તમે જે સોનાલિકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, એકદમ વ્યાજબી ભાવે વેચવાનું છે. આવું ટ્રેક્ટર તમને પાછું મળશે નહીં, તો વહેલી તકે આ ટ્રેક્ટરની ખરીદી કરી લેજો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કંપની ફિટિંગ એન્જિન છે, ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર અને સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે. તો વહેલી તકે તમે વનરાજભાઈનો કોન્ટેક કરી લેજો, કેમ કે આ ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે. બાકી હું તમને ટ્રેક્ટરની આગળ બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટ્રેક્ટર છે સોનાલિકા સાતસો ચાલીસ ડીઆઈ ટ્રેક્ટર અને વેચવાનું છે વનરાજભાઈને. મોડલની વાત કરું તો બે હજાર સાતના મોડલનું આ ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ એન્જિન છે, આખું ઓરિજિનલ કંપની ફિટિંગ કંપની કલરમાં જોવા મળશે. કંપની કન્ડિશન છે, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે વિડીયો અંદર ક્લિયર કટ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. સાવ ઓછું ચલાવેલું, ફૂલ સાચવેલું, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો વનરાજભાઈનો કોન્ટેક કરજો. વનરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આપી દઈશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો વનરાજભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કંપનીનું જ છે, આખું કંપની ફિટિંગ વાયરિંગ છે અને સીટ છત્રી પણ સારા છે. તમે ક્લિયર કટ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં. કિંમત એક લાખ અને સિત્તેર હજાર માત્ર. રૂબરૂ સ્થળ પર હજુ કિંમતમાં વનરાજભાઈ ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો વનરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વનરાજભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે સત્યાસી નવ નેવું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.